દાનાપુર વિધાનસભા વિસ્તારમાં છપ્પન મતદાન મથકોના મતદારોને હોડી દ્વારા નિઃશુલ્ક પરિવહન સુવિધા પૂરી પડાઈ. મતદારો મતાધિકારથી વંચિત ન રહે તે માટે ચૂંટણી પંચની પહેલ. બિહાર વિધાનસભાની ચૂંટણી દરમિયાન દાનાપુર વિસ્તારમાં નદી કિનારે આવેલા અને પૂરના સંભવિત વિસ્તારોમાં વસતા મતદારો માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. વહીવટીતંત્ર દ્વારા કુલ છપ્પન મતદાન મથકો સુધી પહોંચવા માટે મતદારોને હોડી દ્વારા નિઃશુલ્ક પરિવહન સેવા પૂરી પાડવામાં આવી હતી. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય ભૌગોલિક અને કુદરતી અવરોધોને કારણે કોઈ પણ નાગરિક તેમના મતાધિકારથી વંચિત ન રહે તે સુનિશ્ચિત કરવાનો હતો, જેનાથી મતદાનની ટકાવારીમાં વધારો થઈ શકે. આ વિશેષ વ્યવસ્થાપન ચૂંટણી પંચની સર્વસમાવેશક અને સુલભ ચૂંટણી યોજના યોજવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. દાનાપુરના જે વિસ્તારોમાં માર્ગ માળખું નબળું છે અથવા જે વિસ્તારો નદીના પટમાં આવેલા છે, તેના મતદારોને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્રે સ્થાનિક બોટ સંચાલકોની મદદથી આ પરિવહન વ્યવસ્થા ગોઠવી હતી. આ વ્યવસ્થા દ્વારા ખાસ કરીને વૃદ્ધો, દિવ્યાંગો અને મહિલા મતદારોને મતદાન મથક સુધી પહોંચાડવામાં સરળતા રહી હતી, જેના કારણે તેઓ કોઈપણ ડર કે મુશ્કેલી વિના લોકશાહી પ્રક્રિયામાં ભાગ લઈ શક્યા. આ અનોખી વ્યવસ્થાથી સ્થાનિક મતદારોએ સંતોષ વ્યક્ત કર્યો હતો અને ચૂંટણી પંચની આ પહેલને બિરદાવી હતી. આ પ્રકારનું વ્યવસ્થાપન દર્શાવે છે કે વહીવટીતંત્ર દ્વારા પડકારજનક પરિસ્થિતિઓમાં પણ તમામ નાગરિકોની ભાગીદારી સુનિશ્ચિત કરવા માટે સકારાત્મક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ચૂંટણી પ્રક્રિયા સફળ બનાવવા અને અંતરિયાળ વિસ્તારોમાં મતદાનને પ્રોત્સાહન આપવા માટે આ વ્યવસ્થા એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે, જેના દ્વારા લોકશાહીના મૂળ સિદ્ધાંતોનું જતન થયું છે.